જે રીતે ભારતના પ્રધાનમંત્રી અને ગુજરાતના તત્કાલ મુખ્યમંત્રી મોદી સાહેબ વર્ષ ગુજરાત અગિયાર વર્ષ થયા ત્યારે એને જે લીધેલા નિર્ણયો એને જે કરેલા કામો લોકાભિમુખ કેટલી યોજનાઓ દ્વારા લોકો સુધી છેવાડા સુધી એ ખેતમજૂર હોય મજદૂર હોય

ક્યાં ખૂટે છે ક્યાં ત્રુટી છે આવું સમજવા માટે અનેક પ્રકારના વિવિધ વિભાગના કાર્યક્રમો જયારે અમલમાં છે ત્યારે હું માનું છું ત્યાં સુધી આવા કાર્યક્રમો થી જ્યાં છેવાડાના માણસ શું વિચે છે શું થઈ શકે ત્યાં બદલાવ આવે આ સરકારનો હંમેશા અભિગમ રહ્યો છે ત્યારે વહીવટીતંત્ર અને પ્રજાકીય પ્રતિનિધિ ભેગા કરીને આ સેવા સપ્તાહ માટે જે રીતે સરકાર મથી રહી છે કારણ કે સેવા સપ્તાહ છે એક માધ્યમ પછી એ સપ્તાહ પછી પણ આ મુહિમ ચાલુ રહે લોકો સક્રિય થાય લોકોને લોકાભીત માટે લોકોના સુવિધા માટે સતત કાર્યરત રહે એ પ્રજાકીય પ્રતિનિધિ હોય કે તંત્ર જે ચંદ્રભાઈની કલ્પના જે બે હજાર સડતાલીસમાં વિકસિત ભારત ત્યારે એની કલ્પના છે કે છેવાડાનો માણસ એ ક્યારે પણ અશક્ત હોય સશક્ત હોય એ શિક્ષિત હોય

એ દિશામાં જો સરકાર પ્રજાકીય પ્રતિનિધિ તંત્ર કામ કરશે તો બે હજાર સડતાલીસ નું સ્વપ્ન જે નરેન્દ્રભાઈ સિંહ વિશે ચોક્કસ સાકાર થશે અને આવા માધ્યમથી આપના માધ્યમથી ઘણી વખતે સરકાર શું ઈચ્છે છે સરકાર શું કરવા માંગે છે શું કર્યું છે એ આપના માધ્યમ સકારાત્મક અભિગમ રાખીને જો આ માધ્યમથી પ્રચાર અને પ્રસાર થશે તો ચોક્કસ લોકોના હિત માટે જે રીતે યોજનાઓ બને છે એને કોઈ એજન્ટ વગર જે રીતે ડાયરેક્ટ લાભાર્થીઓના ખાતામાં જમા થાય છે ડાયરેક્ટ લાભાર્થીઓને વહીવટી તંત્ર મળીને એને લાભ પહોંચાડે છે સરકાર પ્રયત્ન કરે છે કે જે લાભ મળનાર માણસોને પૂરતે પૂરતો એનો લાભ મળવો જોઈએ તો વચમાં ક્યાંય એની ખાંચો ના આવવો જોઈએ આવો જ્યારે આ અભિગમ ગુજરાત સરકારના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ અને દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ આખી ટીમ સરકાર કરી રહી છે ત્યારે આપણો સૌનો જવાબદારી બને છે આપણે પણ એમાં કેટલું યોગદાન આપીને શું આપણાથી જે થઈ શકે એવું કરીએ કારણ કે આ સૈયારો પ્રયાસ છે એકલ દોકલનું કોઈ કામ નથી તો સૌ સાથે મળી એ જ્યાં છે ત્યાં એ પોતાની ફરજ અદા કરે ને ચોક્કસ જે સરકાર વિચારી છે સરકાર ઈચ્છે છે એવું ચોક્કસ એનું પરિણામ મળશે આવું મારું માનવું છે તારીખ સાત ઓક્ટોબરથી રાજ્યભરમાં વિકાસ સપ્તાહનું આયોજન કરવામાં આવેલું છે આ વિકાસ સપ્તાહ સપ્તાહ ઉજવણી દરમિયાન જુદા જુદા વિભાગો દ્વારા અલગ અલગ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલું છે જેમાં મુખ્યત્વે યુવાલક્ષી કાર્યક્રમો કૃષિલક્ષી કાર્યક્રમો રોજગારલક્ષી કાર્યક્રમો કુપોષણ ને ધ્યાને રાખીને પોષણલક્ષી બાબતોનો પણ સમાવેશ કરવામાં આવેલો છે આમાં પીઝ કોમ્પિટિશન નું આયોજન કરવામાં આવનાર છે રોજગાર મેળાનું આયોજન

જુદા જુદા એરિયાઓને આવરી લઈ એને ખૂબ સારા કાર્યક્રમો થાય અને એમાં લોકોનું ઇન્વોલ્વમેન્ટ પણ થાય એ આયોજન સુનિશ્ચિત કરવામાં આવનાર આજે સાત ઓક્ટોબર થી વિકાસ સપ્તાહની જે શરૂઆત છે એ શપથ સાથે કરવામાં આવેલી છે એટલે સેવા સુશાસન અને ગરીબ કલ્યાણના આ જે વર્ષો છે ગુજરાતના જે અવિરત વિકાસના જે વર્ષો છે એ વર્ષો ને યાદ કરી અને આગામી સમયમાં સુડતાલીસ અને વિકસિત ગુજરાત ના સંકલ્પ સાથે જે રોડ મેપ છે એ રોડમેપ ઉપર સક્ષમ રીતે આપણે સૌ આગળ વધીએ અને આપણે સૌ નાગરિક તરીકે આપણું યોગદાન એમાં સુનિશ્ચિત કરીએ એ બાબતે ની પ્રતિજ્ઞા પત્ર નું પણ આગળ કરવામાં આવેલું છે